આપ જોઈ રહ્યા છો Spark Today News. પુર દરમિયાન 802 જેટલા લોકોનું તંત્રએ સ્થળાંતર એટલે કે રેસ્ક્યુ કર્યું છે. આજથી 802 જેટલા લોકોને કેશડોલ ચૂકવવાનું શરૂ કરવામાં આવ્યું છે. બાળકોને 60 તો પુખ્ત વયના લોકોને 100 રૂપિયા ચૂકવી અને કેશડોલ આપવામાં આવી છે. તલાટીકમ મંત્રીએ કેશડોલનું વિતરણ શરૂ કર્યું છે. ડભોઈ તાલુકાના 12 ગામોમાંથી જ આ સ્થળાંતર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. દેવડેમના પાણીએ ડભોઈ તાલુકામાં વિનાશ વેર્યો હતો.
ડભોઈ તાલુકામાં દેવડેમ અને દોઢા નદીના પાણીના વધારે પડતા પ્રવાહના કારણે 12 ગામો અમારા અસરગ્રસ્ત થયા હતા, જેમાં લોકોને અમે 774 લોકોને અમે સ્થળાંતરિત કર્યા છે અને 12 લોકો, 27 લોકોનું અમે રેસ્ક્યુ કર્યું છે. જે અંતર્ગત સરકારશ્રીમાંથી જે સૂચના અત્યારે થઈ આવી છે એ મુજબ અમે તલાટી કમ મંત્રીઓ અને તાલુકા કક્ષાના જે ક્લાસ 3 લેવલના કર્મચારીશ્રીઓ છે તેઓની મિટિંગ લઈ ટીમોની રચના કરી. અત્યારે 12 ટીમોની રચના કરી, પોલીસ વિભાગની પણ મદદ લઈ 12 ટીમો ગામે રવાના કરી છે અને તેઓને કેશ ડોલ્સની સહાયનું ચૂકવણું સરકારશ્રીમાંથી થઈ આવેલી સૂચના મુજબ ચૂકવણું અત્યારે પૂર્ણ થવાની આરે છે.